નમસ્કાર દર્શક મિત્રો, TV9 India ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. NASA ના અવકાશયાનમાં યાંત્રિક ખામીને કારણે સ્ટાર લાઇનરમાં ફસાયેલા અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર સુરક્ષિત પાછા ફરે માટે વિદ્યાકુંજ સ્કૂલ વિદ્યાર્થી મંડળ આયોજિત વિઘ્નેશ્વર ગૌરી ગણેશ. આજરોજ વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થી મંડળ દ્વારા અવકાશયાનમાં યાંત્રિક ખામીને કારણે સ્ટાર લાઇનરમાં ફસાયેલા અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર સુરક્ષિત પાછા ફરે માટે વિઘ્નહર્તા ગૌરી ગણેશની સ્થાપના શાળાના કેમ્પસ ખાતે કરવામાં આવી. સનાતન હિન્દુ ધર્મના દેવાધિ દેવ ભગવાન ગણેશજી સર્વધર્મના શુભ મંગલકર્તા છે અને વિઘ્નહર્તા છે. તારીખ 7મી સપ્ટેમ્બર ગણેશ ચતુર્થીનો 10 દિવસીય ધાર્મિક તહેવાર ઉજવવા લાખો ભક્તો થનગની રહ્યા છે. ભાદરવા સુદ ચતુર્થીથી ચૌદશ સુધીના આ તહેવારનો મહિમા અનેરો છે, ત્યારે વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી. સુનિતા વિલિયમ્સ ભારતીય મૂળ અને તેમાં પણ ગુજરાતની છે. શ્રદ્ધા, ભક્તિ અને પ્રાર્થનાની વિશેષ વાત તો એ છે કે સુનિતા વિલિયમ્સ અવકાશ યાત્રામાં જતા પોતાની સાથે ભગવાન ગણેશની મૂર્તિ અને ભગવદ્ ગીતા સાથે લઈ ગયા. એ જ બતાવે છે કે વિજ્ઞાન પણ પ્રાર્થનાની શક્તિને માને છે. પ્રાર્થના શક્તિ એ પણ વિઘ્નહર્તા ગણેશજીની પ્રાર્થના. જ્યારે આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ ત્યારે આ 10 દિવસ દરમિયાન સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર માટે પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજી તેમના વિઘ્નો દૂર કરીને તેમને હેમખેમ પાછા લાવે તેવા હૃદયના ભાવ સાથે વિદ્યાકુંજ વિદ્યાર્થી મંડળ અને સમગ્ર વિદ્યાકુંજ પરિવાર દ્વારા શાળામાં અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી. ગૌરી ગણેશની સાથે વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી માટીના 315 નાની મૂર્તિઓની સ્થાપના પણ કરવામાં આવી, જેની સાથે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોરના વિઘ્ન દૂર થાય અને જલ્દીથી હેમખેમ પૃથ્વી ઉપર પાછા ફરે તે માટે ભગવાન ગણેશજીને રાજી કરવા સતત 4 કલાક વિઘ્નહર્તા ગણેશજીને અખંડ ધૂન કરવામાં આવી રહી છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ, લગભગ 3000 જેટલા વિદ્યાર્થીઓએ આજે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા વિદ્યાકુંજની વિશેષતા જે છે કે અમારી જે થીમ છે, આજે અમે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર જે બે અવકાશ યાત્રી છેલ્લા 4 મહિનાથી અવકાશમાં અટવાયા છે, ત્યારે એમને ગણપતિ બાપા હેમખેમ પાછા લાવે એ માટે અમે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા આજે લગભગ 315 જેટલા વિદ્યાર્થીઓએ પોતે માટીની મૂર્તિ બનાવી અને અહીંયા સ્થાપિત કરી છે. તમામ અમારા વિભાગના વાલી મિત્રો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે. આજે સમગ્ર દિવસ દરમિયાન અમે 4 કલાક સળંગ ધૂન કરીશું, વિઘ્ન વિઘ્ન દૂર કરે એટલા માટે. સાથે સાંજે આરતી, આવતીકાલે મહાપૂજા, કથા અને સાંજે મહાઆરતી પણ રાખવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમ અમે માત્ર ને માત્ર સુનિતા વિલિયમ્સ અને વેલમોરને હેમખેમ પાછા લાવે ગણપતિ બાપા, એમના વિઘ્ન દૂર કરે એટલા માટે કર્યો છે. અને વિશેષ વાત તો એ છે કે સુનિતા વિલિયમ્સ જ્યારે અવકાશયાને ગયા ત્યારે તેઓ પોતાની સાથે ગણપતિ બાપાની મૂર્તિ લઈને ગયા છે અને સાથે શ્રીમદ ભગવદ્ ગીતા લઈને ગયા છે. તો વૈજ્ઞાનિકો પણ ભગવાન પર શ્રદ્ધા રાખે છે, ત્યારે પ્રાર્થનાનું બળ એ વિશેષ કરીને છે. અમે આજે પ્રાર્થના કરીએ છીએ કે આ બંને યાત્રીઓને પાછા લાવે. સાથે સાથે સમગ્ર શહેર, સમગ્ર ભારતના સનાતન હિન્દુઓ જે આજે ગણપતિની સ્થાપના કરે છે, તેમને પ્રત્યેકને વિનંતી કરીએ કે તમારા મંડપ પર, તમારા ઘરે પણ તમે પ્રાર્થના કરજો.